સ્વજનના મોત બાદ એક પરિવાર આત્મા લેવા માટે પહોંચી ગયો હોસ્પિટલ. એઆઈના જમાનામાં ગુજરાતના છોટાઉદેપુરથી અંધશ્રદ્ધાનો એવો કિસ્સો સામે આવ્યો છે કે જે જાણી તમે ચોંકી જશો. અંધશ્રદ્ધાનું એવું જીવંત ઉદાહરણ જે આપને વિચારતા કરી દેશે. ગ્રામીણ ગુજરાતમાં કેટલી હદે અંધશ્રદ્ધા ઘર કરી ગઈ છે તે હકીકતને ઉજાગર કરતો કિસ્સો સિવિલ હોસ્પિટલના ગેટ પાસે સામે આવ્યો, જ્યારે મૃત્યુ પામેલા વ્યક્તિનો આત્મા લેવા પરિવાર ભુવા સાથે હોસ્પિટલ પહોંચ્યો. 3 દિવસ પહેલા બીમારીમાં મૃત્યુ પામેલા ખોડીવલી ગામની વ્યક્તિના સ્વજનો આત્મા લેવા Chhota Udepur સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. 3 દિવસ પહેલા બીમારીના કારણે એક વ્યક્તિનું હોસ્પિટલમાં સારવારમાં મોત થયું, જે બાદ સ્વજનો ભુવાને લઈને આત્મા લેવા હોસ્પિટલ પહોંચ્યા. મૃતકનું સૂતક હોવાને લઈને પરિવારજનો વિધિ કરીને આત્મા લેવા આવ્યા. જો કે આ ભુવાએ તો હદ ત્યારે કરી જ્યારે વિધિ કર્યા બાદ કહ્યું કે હવે આત્મા તેમની પાસે આવી ગઈ છે અને પરિવારજનો લાલ કપડામાં બાંધેલી શ્રીફળ અને કળશ લઈને ચાલતા થયા. હોસ્પિટલ બહાર આ બધું થતા જોઈ લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા. આ મુદ્દે જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે કહ્યું કે અંધશ્રદ્ધા બાબતે અમે વિરોધમાં છીએ, પરંતુ ક્યારેક રોકવા જતા સગાઓ આવેશમાં આવે છે. સિક્યોરિટીના અભાવે તેમને રોકી શકાતા નથી. આ ઘટનાને વિજ્ઞાન જાથાએ પણ વખોડી.
આ લેવા આવ્યા અમે.
એવું આ શું લેવા આવ્યા?
જીવ લેવા આવ્યા.
જીવ લેવા આવ્યા. ક્યારે ઓફ થઈ ગયા હતા?
અરે 4 દિવસ, 3 દિવસ, 3 દિવસ.
કેટલા દિવસ થયા?
3.
3 દિવસ થયા. હા, તો શું કરવા આવ્યા?
એવા જીવ આવ્યા આ જીવ.
એવું છે.
ના.
કાકા દાખલ હતા, તે ઓફ થઈ ગયા. તેને 3 દિવસ પહેલા દાખલ કરેલો, પછી 3 દિવસથી આજે હુતક છે. એ માટે અમે અહીં વિધિ કરીને જીવ ભટકતા હાથમાં તેને લેવા આવ્યા.